આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહનવા ગામે, જ્યાં આજે ગ્રામ પંચાયતની સરપંચ પદ માટેની ચૂંટણી મતદાન ચાલી રહ્યું છે. પ્રાથમિક મિશ્ર શાળા કહનવા બસ સ્ટેશન પાસેના બૂથ પર તેમજ પ્રાથમિક મિશ્ર શાળા અને શ્રી ગાયત્રી વિદ્યાલય કન્વા પાસે મળી વગો અને બંગલા વગો વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા ધરમપુરા ખાતે દરેક મતદાન મથક પર મતદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. સવારથી જ અહીં શાંતિપૂર્ણ રીતે મતદાન શરૂ થઈ ગયું છે અને અત્યાર સુધી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને ચૂંટણી પંચ દ્વારા નક્કી કરાયેલ તમામ નિયમોનું પાલન સુનિશ્ચિત કરવામાં આવ્યું રહ્યું છે. વડીલો, યુવાનો અને મહિલાઓ સહિત તમામ વર્ગોના મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે ઉત્સાહભેર ઉમટી રહ્યા છે. આશા રાખીએ છીએ કે આ જ રીતે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થાય અને કનવા ગામના એક યોગ્ય સરપંચ મળે. બાઇટ કનુભાઈ ઉદયસિંહભાઈ પડિયાર, સરપંચ ઉમેદવાર. બાઇટ નટવરભાઈ સોલંકી, કનવા ગામ. બાઇટ દિલીપભાઈ બાબુભાઈ પટેલ, રિપોર્ટર દિવાન નજીર.
શું નામ છે તમારું?
મારું નામ કનુભાઈ ઉદેશિંહ પડિયાર. હું સરપંચનો ઉમેદવાર છું કહાનવા ગામ અને આ મળીવગા વિસ્તારમાં મળીવગા, જોશીપરા અને સોની તકલાનું આ બૂથ છે 1200 અને બંગલાવગાનું છે, બંગલાવગા છે, ધરમપુરા છે, પછી ગામમાં ચાર બૂથ છે કહાનવામાં, પછી જોશીપરામાં બૂથ છે અને 22 તારીખે આજે ચૂંટણીનું માહોલ સારો છે. મતદારો જાતે પોતાની કહ્યા વગર મત આપે છે. ગામના લોકોને વિકાસ જોઈએ છે. શું જોઈએ છે? વિકાસ. વિકાસ વગર સૌનો સાથ, સૌનો વિકાસ. એટલે લોકો ઉત્સાહથી મતદાન કરે છે પોતપોતાની મેતે. બે જ ઉમેદવાર છે, બેમાંથી કોણ સારો ઉમેદવાર હશે એને મતદાન કરશે, લાયકાત ઉમેદવાર હશે એને મતદાન કરશે, એ કહી હું આટલું વિનવું છું. ભારત માતા કી જય.
છે તમારું?
દિલીપભાઈ બાબુભાઈ પટેલ, પ્રિસાઇડિંગ ઓફિસર, કાનવા 7 બંગલાવગા.
હા હા
અહીં ખૂબ શાંતિપૂર્ણ પૂર્વક મતદાન થાય છે. કોઈ જાતનો મુશ્કેલી તકલીફ છે નહીં અને ગામના બંગલાવગાના લોકોનો સાથ સહકાર સારો છે, પોલીસ સ્ટાફ સારો છે, મતદાનનો સ્ટાફ બધો સારો છે અને ગામના લોકોનો પણ સહકાર સારો છે. અમને ફૂલ વ્યવસ્થા સાથે કામ કામ એ મળ્યું છે અને કોઈ પણ જાતનું તકરાર, ઝઘડો, કોઈ પણ જાતની કોઈ તકલીફ છે નહીં.
એવું છે.
અને બહુ જ શાંતિપૂર્ણપૂર્વક મતદાન થઈ રહ્યું છે.
હા હા
અત્યારે 9થી 11નું મતદાન લગભગ 21.22% જેવું થયું છે.
શું નામ છે તમારું?
મારું નામ નટવરભાઈ મોતીભાઈ સોલંકી છે.
હા હા હા
અને હું ધરમપરામાં મારી વાઈફ સભ્ય તરીકે છે અને અહીંનો ધરમપુરાનો કાર્યકર્તા છું. આજ રોજ કહનવા ગામ પંચાયતની ચૂંટણી સરપંચશ્રીની, એની અંદર ધરમપુરા વોર્ડમાં મતદાન ચાલી રહ્યું છે. અત્યાર સુધી 33% મતદાન થયું છે અને સંપૂર્ણ શાંતિથી ચાલે છે.